શ્રાદ્ધમાં તમે પૂરી શાક તો કોઈ પણ બનાવો, પણ દૂધપાક તો જરૂરી જ છે. એટલે દૂધપાક બધાના ઘરમાં બનતો જ હોય અને એમાં પણ હું તમારી જોડે એક નવી ટ્રીક સાથેનો દૂધપાક લાવી છું, જેમાં એકદમ ઓછી મહેનત, ઓછા સમયમાં એકદમ ક્રીમી દૂધપાક તૈયાર થઈ જશે. દૂધપાકને જાડો કરવા માટે ના તો કોઈ બહારનું મિલ્ક પાવડર, ના કોઈ કન્ડેન્સ મિલ્ક, ના કોઈ ખર્ચો, બસ બધી જ ઘરની જ વસ્તુઓ અને જૈનો પણ બનાવી શકે છે. તો ચાલો ખૂબ જ ઓછા ખર્ચામાં અને ખૂબ જ ઓછી મહેનતમાં ફટાફટ આ દૂધપાક બનાવવાનું શરૂ કરીએ. હંમેશા દૂધપાક બનાવવા માટે બાસમતી ચોખાનો જ ઉપયોગ કરવો. બે મોટી ચમચી જેટલા બાસમતી ચોખાને દસથી પંદર મિનિટ માટે પલાળી દેવા. એ જ રીતે કાજુને પણ પલાળી દેવા, દસથી બાર કાજુને, અને થોડું ગરમ દૂધ કરી અને એમાં કેસરને થોડું ગરમ કરી અને પલાળીને રાખવું. કેસરની જગ્યાએ તમે ઈચ્છો તો ચપટીભર જેટલી હળદર અથવા તો ફૂડ કલર પણ નાખી શકો છો. હવે ચોખાને એક કુકરમાં લઈ લઈશું અને ચોખા જેટલા લીધા હતા એનું ડબલ પાણી લઈ લેવાનું છે. એટલે ચોખા ફૂલીને પા વાટકી જેટલા થયા હોય તો અડધી વાટકી જેટલું પાણી લઈ લેવું. હવે આને કુકરને બંધ કરી અને ત્રણ સીટી આવે ત્યાં સુધી એને મીડિયમ તાપ ઉપર થવા દેવું. જ્યાં સુધી સીટી આવે ને કુકર ઠંડુ થાય ત્યાં સુધી આપણે કાજુની પેસ્ટ બનાવી લઈશું. જે કાજુ પલાળેલા હતા એ પાણી સાથે જ આપણે આને ક્રશ કરી દેવાના છે. તમે ઈચ્છો તો અહીંયાથી પાણી કાઢી અને દૂધમાં પણ આને ક્રશ કરી શકો છો, તો વધારે ટેસ્ટી બનશે. જો આવી પેસ્ટ તૈયાર થઈ જાય. આ પેસ્ટ બનાવી ત્યાં સુધી કુકરમાં ત્રણ સીટી તો આવી ગઈ છે, પણ કુકર ઠંડુ નથી થયું. કુકરને થોડું રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીશું. દૂધપાક બનાવવા માટે હંમેશા વાસણ છે ને એ જાડું લેવું. જાડું લેવાથી વાસણમાં દૂધ નીચે ચોંટશે નહીં અને તમારો દૂધપાક એકદમ ટેસ્ટી બનશે. થોડું ઘીથી ચીકણું કરી દેવું વાસણને આજુબાજુથી અને એક ચમચી જેટલું ઘી મૂકવું, જેમાં થોડા બદામ અને કાજુ નાખી દેવા ચોપ કરેલા, અને જે ચારોળી આવે છે એ નાખી દેવી. આને બે મિનિટ માટે શેકી દઈશું. અહીંયા તમે તમારા હિસાબથી ડ્રાયફ્રૂટ થોડા વધારે પણ નાખી શકો છો. હવે પાંચસો એમએલ જેટલું દૂધ નાખી લેવું. દૂધ બને તો ફૂલ ફેટ લેવું. હવે આને ફટાફટ જાડો કરવા માટે જે આપણે કાજુની પેસ્ટ તૈયાર કરી હતી ને એ નાખી દઈશું અને આનું થોડો ગરમ થવા દઈશું. જુઓ, બેથી ત્રણ મિનિટમાં આપણે આ બધી તૈયારી કરી લીધી. હવે આપણે કુકર ચેક કરી લઈશું. ત્યાં સુધીમાં કુકર ઠંડુ થઈ ગયું હશે. સીટી ઊંચી કરી એક વખત ચેક કરી લેવું. જો સરસ રીતે ભાત બફાઈ ગયા છે, નથી બહુ ઢીલા થયા. આ મેઝરમેન્ટથી તમે પાણી અને ભાત લેશો ને તો બિલકુલ તમારા છૂટા છૂટા ભાત તૈયાર થઈ જશે અને દૂધપાક પણ બહુ સરસ બનશે. હવે આપણે આ દૂધને બહુ ઉકાળવાની જરૂર નહીં પડે, ફટાફટ દૂધપાક તૈયાર થઈ જશે, કેમ કે આપણે આમાં કાજુની પેસ્ટ નાખી છે. રાંધેલા ભાત નાખ્યા પછી ત્રણથી ચાર મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આને હલાવતા હલાવતા ઉકાળવું. એના પહેલાં આમાં કેસરવાળું જે દૂધ તૈયાર કર્યું હતું એ પણ નાખી દઈશું. જો તમારે આમાં દૂધપાક આનાથી પણ વધારે ઘટ જોઈએ, જેવો આપણે આગળ બનાવવાના છીએ, તો કાજુની જોડે તમારે જે પલાળેલા ચોખા હતા એ પણ થોડા ક્રશ કરી દેવા. ચાર મિનિટ જેવું દૂધ ઉકળી જાય પછી દૂધપાકને આ રીતે ચેક કરવાનું છે. જો ચમચામાં લઈને પાડીએ ને તો આવી રીતે ચોખા ચમચામાં રહેવાના જોઈએ. એનો મતલબ કે હજી પણ ચોખામાં દૂધ સોસાવાનું બાકી છે, તો ત્રણ મિનિટ માટે હજી ઉકાળીશું.
બીજી ત્રણ મિનિટ થાય પછી ચમચામાં ચોખાના દાણાને આ રીતે ચેક કરવો. જો એકદમ ચોખાનો દાણો મેશ થઈ જાય છે હાથમાં, આંગળી અને અંગૂઠાથી દબાઈએ તો, એટલે આમાં દૂધ એકદમ સારી રીતે અંદર ઉતરી ગયું છે અને દૂધપાક સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આમાં નાખી દઈશું થોડો ઇલાયચીનો પાવડર અને થોડો જાયફળનો પાવડર. પાંચ મોટી ચમચી ભરી અને ખાંડ નાખી દઈશું. ખાંડ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે થોડી વધારે કે ઓછી કરી શકો છો અને થોડી કિસમિસ નાખી દઈશું. એમ તો દૂધપાક ગરમા ગરમ જ પીરસવામાં આવે છે, પણ જો તમે ઠંડો કરીને પીરસવાના હોવ તો થોડો પતલો રાખવો. આનાથી આજુબાજુની મલાઈ પણ આવી રીતે કાઢી અને આમાં મિક્સ કરી દેવાની છે. જાયફળ અને ઇલાયચી નાખતા જ દૂધપાકની સુગંધ આખા ઘરમાં ફેલાઈ જશે અને જુઓ ને કેટલો ક્રીમી અને મલાઈદાર દૂધપાક ખાલી દસ મિનિટમાં તૈયાર થઈ ગયો. શ્રાદ્ધ હોય કે ના હોય, ગમે ત્યારે ગળ્યું ખાવાનું મન થાય ને તો થોડો દૂધપાક આ રીતે તૈયાર કરી લેવો. આટલી જલ્દી તો આપણી ગુજરાતી દાળ પણ તૈયાર નથી થતી, સાચી વાત ને? તો લો, એકદમ જાડો, મલાઈદાર અને ટેસ્ટી દૂધપાક ફક્ત દસ મિનિટમાં શ્રાદ્ધ સ્પેશિયલ તૈયાર છે. શ્રાદ્ધ એટલા માટે કહું છું કેમ કે પાછળ આવે છે, બાકી કોઈ પણ ફેસ્ટિવલમાં તમે આ મેથડથી આ દૂધપાક બનાવી શકો છો. તો મિત્રો, શ્રાદ્ધ હોય, કોઈ સારો પ્રસંગ અથવા કોઈ તહેવાર, આ મેથડથી એક વખત દૂધપાક ચોક્કસથી બનાવીને જોજો. જો રેસિપી અને વિડીયો ગમ્યો હોય તો લાઇક ચોક્કસથી કરજો, તમારા બધા જ ગ્રુપોમાં શેર કરજો આને, અને મને કમેન્ટમાં કહેજો કે તમારા ઘરમાં દૂધપાક કેવી રીતે બને છે. અને હા, મારી ચેનલ જૈન વાનગીને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, કેમ કે પાછળ આવી ફેસ્ટિવલ સ્પેશિયલ ઘણી બધી રેસિપીઓ લઈને આવીશ.